સત્ય સનાતન ધર્મની. સદગુરુ તે સી કરી અને એ કરે નહીં કોઈ. સાત દીપ નવ ખંડમાં તેરા પલા પકડે નહીં કોઈ. સદગુરુ મહારાજ. ખરેખર સદગુરુનો બોધ કોને કહેવાય? જે વસ્તુ જે જગ્યાએ છે બરાબર છે. સદગુરુએ પલ્લા સમતોલ બનાવ્યા. કેવા બનાવ્યા? સદગુરુની બોધ એવો છે કે જે જગ્યાએ જે છે એ બરાબર છે. સાત દીપ ઓર નવ ખંડમાં તારું પલ્લું પકડે નહીં કોઈ. જો કાંઈ પણ એક તરફી કહેવા જાઓ તમારું પલ્લું નમી જાય. એક રાજા હતા, એને ત્યાં સંન્યાસી આવ્યા. એટલે પ્રશ્ન કર્યો કે સંન્યાસી મહાન કે સંસારી મહાન? આવો ના જેવું છું, બીજ વૃક્ષ, બીજ પેલા કે વૃક્ષ પેલા? ઘડીક વાતું નહીં કરો કોઈ. બીજ પેલા કે વૃક્ષ પેલા? એને પૂછ્યું કે સંન્યાસી મહાન કે સંસારી મહાન? સંન્યાસી કે સમય આવે જવાબ આપું, કારણ કે વાતેથી કેમ સમજાવવું? એટલે રાજાની ન્યા રે, સંન્યાસી રે. એવામાં એક રાજની અંદર સ્વયંવર રચાણો. સ્વયંવર રચાણો એટલે રાજા અને સંન્યાસી બે જોવા ગયા. જોવા ગયા તો એ રાજાનો નિયમ એવો હતો કે હાથલી જેના ઉપર કળશ ઢોળે એને રાજકુંવરી વરે. હવે એ હાથલી તો નીકળી, કળશ લઈને જ્યાં રાજાની પાસે સંન્યાસી ઉભા હતા ત્યાં કળશ ઢોળ્યો. કળશ ઢોળ્યો એટલે રાજકુંવરી તો એને વરે. સંન્યાસી કે ના ભાઈ, કે મારે કઈ કરવું. અરે રાજાને એમ કે આ સંન્યાસી છે ભાઈ, આને કઈ છે નહીં, એટલે ના પાડે.
એટલે તરત જ, અરે મારું અડધું રાજ આપવું ભાઈ કે મારે રાજને મારે શું કરવું, મારે સંન્યાસી સંન્યાસી, વાત થઈ પૂરી. અરે આ હવે રાજકુંવરી હઠ લીધી કે વરુ તો એને વરુ. એવામાં સંન્યાસી કે મારે લગ્ન કરવા નથી, હું તો સંન્યાસી જ છું આજીવન. હવે રાજા, સંન્યાસી અને એની હારે કુંવરી પણ હાલી નીકળી કે વરુ તો એને વરુ. એમ કરતા કરતા જંગલની અંદર પોગી ગયા અને રાત પડી ગઈ. કેવી? એક વૃક્ષની હેઠે ત્રણેય બેઠા, કન્યા છે રાજકુંવરી, સંન્યાસી છે ને રાજા. અડધી રાત થઈ, શિયાળાની કડકડતી ઠંડી, કડકડતી ઠંડી, ઉપર પક્ષીનું જોડું રહે. એને કીધું આપણે અહીંયા અતિથિ આવ્યા છે, આને ટાઢે ઠરે આપણે થોડું પોહાય, અતિથિ દેવો ભવ. પક્ષીરાજ ક્યાંક ઊંચે ચડીને જો જ્યાં દવ લાગ્યો હોય ત્યાંથી તમે અગ્નિ લેતા હો અને આને આપણે તાપણું આપો. પક્ષીરાજે ઊંચે ચડીને જોયું તો દવ હતો, ત્યાંથી અગ્નિ લઈ આવ્યા અને આ લોકોને અગ્નિ આપ્યો એટલે ત્રણે જણા તાપે. પાછું કીધું પણ આપણે ત્યાં અતિથિ આવ્યા છે, ભૂખા કેમ રખાય, ત્રણ જણા છે. પક્ષીએ કીધું હું મારા પ્રાણ ત્યાગી દઉં. એ પડ્યા અગ્નિમાં, પણ એ એક જ જણા જમે. એના ઘરના હતા કે મારાય પ્રાણ ત્યાગું, એ પણ પડ્યા અગ્નિમાં. હજી તો બે જણા જમી શકે, હજી એક ભૂખ્યું રે. આ તો અતિથિ ધર્મ. બસા હતા એ પણ પડ્યા અગ્નિમાં. ત્રણેય જણા આ ત્રણેયના પ્રાણ ત્યાગતા જોઈ રહ્યા, આમ થરથરી ગયા. ઓહો, આ ત્રણેય આપણા માટે પ્રાણ ત્યાગ્યા. હવાર પડી ગયું, કોઈ જમી શક્યું? અંદર સન્નાટો થઈ ગયો. શું થઈ ગયું? અવાક થઈ ગયા. રાજકુંવરી ત્રણેય પાછા માર્ગે નીકળ્યા. એટલે રાજકન્યાને કીધું તું હઠ છોડી દે, મારે તો આજીવન સંન્યાસી સંન્યાસી. એટલે કન્યા પણ પાસે રાજાની ઘેર વહી ગઈ. અહીંયા સંન્યાસીને પૂછ્યું, રાજની અંદર આવ્યા, કે આપણે ઘણો સમય થયો, હજી તમે મારા પ્રશ્નનો જવાબ નો આપ્યો, સંન્યાસી મહાન કે સંસારી મહાન? તો કે મેં તને પ્રેક્ટિકલમાં બતાવ્યો પણ તમને સમજાણો? પ્રેક્ટિકલમાં મેં બતાવ્યો, તમને સમજાણો નહીં. સંન્યાસી કહે છે. તો કેવી રીતે? જ્યાં સ્વયંવર રસાણો હતો, હાથની મારી ઉપર કળશ ઢોળ્યો, રાજકન્યા મને પરણવા આવતી હતી, રાજા મને અડધું રાજ આપતો હતો, છતાં હું લાલચમાં ફસાણો. આવું જીવન જીવે તો સંન્યાસી મહાન છે. આવું જીવન જે જીવે એ સંન્યાસી મહાન છે. તો કે સંસારી? તો કે આપણા ત્રણેય માટે જેને પ્રાણ ત્યાગી દીધા, અગ્નિ લઈ આવ્યા, આપણે ટાઢથી બસાવ્યા અને આપણી જમવાની વ્યવસ્થા, જેને પ્રાણ ત્યાગી દીધા ત્રણેયના ભોજન માટે, આવું જીવન જીવે તો સંસારી મહાન છે. સંત.